સમાચારોથી તો સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની આર્થિક જીવાદોરી સમાન સાબર ડેરીની આજે સાહીઠમી સાધારણ સભા યોજાઈ હતી. ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી બાદ સાધારણ સભા યોજાઈ હતી, જેમાં સૌથી વધુ દૂધ ભરાવનાર પશુપાલકોને સન્માનિત કરાયા હતા. સાધારણ સભામાં મંડળીઓ પાસે અહેવાલ વર્ષ દરમિયાન અહેવાલ મોકલ્યા હતા અને તે મંજૂર કરવામાં આવ્યા હતા. તો સાબર ડેરીમાં આ વર્ષે દૈનિક એકાવન પોઈન્ટ ત્રેવીસ લાખ લીટર દૂધ સંપાદન થયું હતું. તો ખાસ સાધારણ સભામાં નક્કી કરી પશુપાલકોને નવસો નેવું રૂપિયા ભાવ ચૂકવવામાં આવ્યો હતો. આમ તો સાબર ડેરીનું આઠ હજાર નવસો સડસઠ કરોડનું ટર્ન ઓવર થયું હતું, જેમાં ગત સાલ કરતાં આઠસો પાસઠ કરોડનું ટર્ન ઓવર વધુ થયું હતું. સાથે સાથે ડેરી ખાતે વિવિધ પ્લાન્ટ પણ તૈયાર થઈ ગયા છે અને તેનું ઉદ્ઘાટન પણ કરવામાં આવનાર છે. તો પશુઓ માટે કૃત્રિમ બીજદાન પણ સાબર ડેરી શરૂઆત કરવા જઈ રહી છે, જેના કારણે બહારથી પશુઓ લાવવા ન પડે અને વધુ દૂધ પણ પશુપાલકોને મળે તે દિશામાં સાબર ડેરી આગળ વધી રહી છે. તો સાથે જ આગામી સમયમાં હજાર રૂપિયા હજાર ઉપર દૂધના કિલો ફેટે ભાવ પહોંચે તેવી ચેરમેને જણાવ્યું હતું.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીની સાઠમી વાર્ષિક સાધારણ સભાનું દસ વાગે આયોજન હતું. એ મિટિંગની અંદર બંને જિલ્લાના ચેરમેન શ્રી પ્રતિનિધિઓ હાજર હતા. એમની રૂબરૂમાં આખા વર્ષના વર્ષ દરમિયાન જે અહેવાલ મંડળીઓ પણ મોકલાયા હતા, અહેવાલના દરેક કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. સભાસદભાઈઓ તરફથી કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થયો ન હતો અને ચાલુ વર્ષે એકાવન પોઈન્ટ ત્રેવીસ લાખ લીટર દૂધ દૈનિક સંપાદન થયું હતું અને આ વર્ષે અમે અમારા ખાસ સાધારણ સભામાં નક્કી કરી નવસો નેવું રૂપિયા પશુપાલકોને ભાવ ચૂકવવામાં આવ્યો હતો. એવું ચાલુ બધું બોલી જ નાખું ને, અમારું ચાલુ વર્ષે આઠ હજાર નવસો સડસઠ કરોડનું ટર્નઓવર થયું હતું. ગયા વર્ષ કરતાં આઠસો સડસઠ કરોડ રૂપિયાનું વધારે ટર્નઓવર કરવામાં આવ્યું. ચાલુ વર્ષે અમારા ચીઝ પ્લાન્ટ નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે એનું ખાતમુહૂર્ત કર્યું હતું. એ પણ જે અમૂલ ફેડરેશનની સુવર્ણ જયંતિ વખતે દોઢ વર્ષની અંદર પૂર્ણ કરી એમના હાથે પણ કાર્યરત થયું છે. આ વર્ષે ચીઝ પ્લાન્ટના કારણે અમારા પશુપાલકોને દૈનિક ત્રણ લાખ લીટર દૂધ એનું સંપાદન કરી એમાંથી નિકાલ થશે, ચીઝ બનશે, એટલે આવનાર દિવસોમાં પશુપાલકોને આનાથી આર્થિક મજબૂત થશે. બીજું, હા, એ બોલું છું.
કોણ કોણ સન્માન કર્યું? સન્માન કર્યું છે?
આજે અમારી એકથી દસ ક્રમમાં જે મંડળીઓ આવતી હતી એમનું પણ જનસભામાં સન્માન કરવામાં આવ્યું. એકથી દસ નંબર જે વ્યક્તિએ દૂધ ભરાયું હતું, પહેલા નંબરના વ્યક્તિએ એક કરોડ સડસઠ લાખ લીટર એક એક કરોડ સડસઠ લાખ રૂપિયાનું દૂધ ભરાયેલું. એવા દસ વ્યક્તિઓનું આજે નિયામક મંડળ અને જનરલ સભામાં એનું સન્માન કરવામાં આવ્યું. આ રીતે દિન પ્રતિદિન સાબર ડેરી પ્રગતિ કરતી ગઈ છે અને ચાલુ વર્ષે જે ભાવફેર ગયા વર્ષ કરતો અમે આ નવસો તેત્રીસ રૂપિયા તો એની જગ્યાએ નવસો નેવું રૂપિયા ચૂકવ્યા, એટલે પશુપાલકોનું ખુશીનો માહોલ છે. આવનાર દિવસોમાં પણ એક હજાર ઉપર ભાવ પાર કરીશું એવી અમને અપેક્ષા છે. એના માટે અમારી ગર્ભ પ્રત્યારોપણ જે સ્કીમ છે કે હવે બચ્ચું તૈયાર કરીને અંદર મૂકવાનું, એની જે ઓલાદ આવશે એ દૂધ આપણને ત્રીસ લીટર દૈનિક દૂધ આપવાની છે. એના આપણે નવસો સાડત્રીસ પ્રત્યારોપણ કરીને ગાભણ કર્યા છે પશુ. એની જે પાડી વાસળી આવશે એનું દૂધ આપણને દૈનિક ત્રીસ લીટર મળવાનું છે. એટલે આપણે જે નવા પશુઓ બહારથી લાવવા પર એ લાવવા નહીં પર આપણા જિલ્લામાં આપણું પશુધન તૈયાર થશે. એ રીતે સીમિત દૂધનું પણ આયોજન કર્યું છે. ગાભણ વાસળીઓ માટે પણ દાણ જુદું બનાવ્યું છે. આ રીતે સાબર ડેરી બચ્ચો માટે ગાભણ માટે ચાર ક્વોલિટીનું દાણ બનાવી આપણા પશુપાલકોને પૂરું પાડીએ છીએ. અને નવો પ્લાન્ટ પણ લાભ પોચમથી કાર્યરત થવાનો છે આઠસો મેટ્રિક ટનનો. એમાં પણ અમિતભાઈ શાહ સાહેબના હાથે ઉદ્ઘાટન કરવા માટે અમે ટાઈમ માગ્યો છે. સાહેબ તારીખ આપશી એટલે અમારા સાઠ વર્ષ જે પૂરો થયો એ હીરક જયંતિ અને ઉદ્ઘાટન બંને ભેગું ગોઠવવા જઈ રહ્યા છીએ. આજે નરેન્દ્રભાઈના સાતમી તારીખે જે સીએમ બન્યા હતા ગુજરાતના, એ ત્રેવીસ વર્ષ પૂરો થઈ છે. એનું પણ જનસભામાં કરી નરેન્દ્રભાઈ સાહેબને આશીર્વાદ આપવા માટે એક પ્રસ્તાવ પણ મૂક્યો હતો. બધા જે હાજર હતા પ્રતિનિધિઓ એ પણ એમને આશીર્વાદ આપ્યા છે. નાગર નરેન્દ્રભાઈ દેશના કાર્ય માટે મજબૂત.